પ્રમુખની વરણી, તમારી હાજરી, શું કહેશો?
આજે ગઢપુર ખાતે એટલે કે ગઢડામાં નગરપાલિકાના પ્રમુખની જે જગ્યા ખાલી પડી હતી એ જગ્યાની ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતૃત્વએ નિર્ણય લઈ અને ભાઈ કિશોરભાઈ ખાચર એમના શિરે જવાબદારી સોંપી છે. એટલે આખા નગર અને તમામ કોર્પોરેટરો વતી હું હૃદયથી આવકારું છું. પક્ષે જે આ નિર્ણય લીધો છે એ નિર્ણયને પણ આવકારું છું અને આવનારા દિવસોમાં કિશોરભાઈ ખૂબ સારી રીતે નગર નિયોજન કરી અને નગરપાલિકાને સુચારુ રૂપથી ચલાવે એવી હૃદયના ભાવ સાથેની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.
પાર્ટીએ મને જે કાંઈ જવાબદારી સોંપી છે, નિષ્ઠાવાન ગામની જેટલી સંવિધાનથી જેટલું સારું કામ થાય અને પાર્ટીએ માનનીય શંભુનાથજી બાપુ, અમારા ધારાસભ્ય માનનીય નરેન્દ્રભાઈ, અમિત અમિતભાઈ શાહ અને માનનીય મયુરભાઈ પટેલ અને મારા સભ્યો, પ્રદેશનું નેતૃત્વ સાથે રાખી અને જે પાર્ટીએ જવાબદારી સોંપી છે તેનું નિષ્ઠાપૂર્વક અને ગામની જેટલી સેવા થાય હું ગામની જેટલી જવાબદારી કામ પૂર્ણ કરીશ.